મિત્રો, આપણે સવારમાં જેવા વાડીએ જઈ રહ્યા હતા અહીંયા માર્ગમાં આપણે આ નાના dogને મરેલો જોયો. તો હવે આપને થયું કે આ નાના dogને આપણે એમને ના છોડવો જોઈએ અને આપણે આને આપણાથી બનતી મહેનત કરી ખાડો બાડો ગારી સમાધિ આપવાનો પ્રયત્ન કરશું. તો આપણે ખાડો ગારવા જઈએ છીએ. તો હવે આપણે આ કૂતરાને લઈ જઈશું જ્યાં આપણે ખાડો ગારવાના છીએ અહીંયા, અને આને આપણે સમાધિ આપશું. તો બન્યા રહેજો આપણી જોડે. તો હવે આપણે આ કૂતરાને લઈ જઈએ છીએ જ્યાં ખાડો ગાર્યો છે ત્યાં. હાલો, આપણે અહીંયા કણે આપણું કૂતરું જે મરી ગયું છે એને સમાધિ દેવા માટે આપણે અહીંયા કણે ખાડો ગારીએ છીએ. જયેશે ખાડો ગારવાનું કામ ચાલુ કરી દીધું છે. જયેશ, થોડોક હજી ઊંડો ગારજે, હજી થોડોક ઊંડો ગારજે. તો મિત્રો, વાત જાણે એવી હતી કે અમે સવાર સવારમાં મારી વાડીએ જઈ રહ્યા હતા, ત્યાં રસ્તામાં જ એક નાનું કૂતરું મરેલું જોયું. તો આપને થયું કે આને આપણે આમનામ ન છોડી ને ત્યાંનું કંકલ કે આ જ્યાં ને ત્યાં રઝળશે, એટલે આપણે બનતી મહેનત કરીને અહીંયા ખાડો ગારવાનો પ્રયત્ન કર્યો છે અને એ કૂતરાને આપણે આમાં સમાધિ આપી દેશું. તો બન્યા રહેજો આપણી જોડે. તો મિત્રો, આપણે હવે આપણો ખાડો ખોદીને તૈયાર કરી લીધો છે. હવે આપણે આ ખાડામાં એ નાના dogને સમાધિ આપી દઈશું. તો આપણે આ કૂતરાને સમાધિ આપી દીધી છે. ભગવાન તેની આત્માને સદગતિ અને શાંતિ આપે એવી પ્રાર્થના. હમ ઓલું જયડું એકાદું કાંઠા લઈને માથે મેલ દે એટલે ત્યાં ઢોરા બોરા કે કોઈ માણા બાણા ચાલે નહીં માથે. આપણે આમ તો એવી જગ્યાએ જ કર્યું છે ત્યાં કોઈને ન નડતર થાય કે ન કોઈ ઢોરા ચાલે કે ન કોઈ માણસો ચાલે.
તો મિત્રો, જો તમને આ કાર્ય આ ભાઈનું સારું લાગ્યું હોય તો આ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.